અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરક્ષાકર્મીઓ દિવસ રાત ખડે પગે છે. કારણ કે તાજેતરમાં જ કેટલાક અસામાજિક તત્વો દ્વારા રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. આપને જણાવી દઈએ કે ભૂતકાળમાં પણ જૈશ એ મોહમ્મદના આતંકવાદીઓ દ્વારા રામ મંદિર પર હુમલો થઈ ચૂક્યો છે, પરંતુ તેમના મનસૂબામાં તેઓ સફળ થયા ન હતા. વાત છે બે હજાર પાંચની, જ્યારે જૈશ એ મોહમ્મદના પાંચ આતંકવાદીઓએ રામ જન્મભૂમિ પર આતંકી હુમલો કર્યો. એક આતંકવાદીએ જીપમાં ભરેલા ગન પાવડરનો વિસ્ફોટ કર્યો, જેમાં એક વ્યક્તિનું મોત પણ થયું હતું. જ્યારે અન્ય ત્રણ આતંકવાદીઓએ મંદિર પર ગ્રેનેડ અને રોકેટ ફેંક્યા, પરંતુ મંદિર પર ફેંકવામાં આવેલા ગ્રેનેડ વિસ્ફોટ થયો ન હતો. તે સમયે મંદિર પરિસરમાં ત્રણસો સીઆરપીએફ જવાનો, છસો પીએસસી જવાનો, ચોવીસ યુપી પોલીસના જવાનો તૈનાત હતા. આ હુમલાના કેસમાં વિશેષ અદાલતે બે હજાર ઓગણીસમાં શકીલ અહેમદ, મોહમ્મદ નાસીમ, આફિલ ઇકબાલ અને ડોક્ટર ઇરફાનને આજીવન કેદની સજા સંભળાવી હતી.